તે એને રાખતી ગઈ ને કામ કરતી ગઈ ને એલા તમે મને સીધા એમ કહી દ્યો, હું કર્યું? આ શું છે બધું? તમને તો જોતા હું કામ કરતી હતી કે તમે એટલું બનાવો છો તો તમે કંઈક તમારા હાથની એવી આઈટમ બનાવીને ખવડાવો ને, ભલે ને તમે.
શિવો. હાલો ને જોઈએ કંઈક.
જોઈએ કંઈક જોતા ખરી. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી મોજમાં ને બધાય. તો બસ હવે જાજા દઈએ તમે છે ને શિવુને સ્કૂલના કપડામાં જોહો. આજ શનિવાર છે, આજ ખુલ્લી છે નહીં આંગણવાડી, એટલે હવે રેડી થઈ ગઈ.
ગીત વાગશે ને તો મજા આવે કાં
પણ એ કંઈક કહીશ કે પપ્પા મૂકી જાય એમ કહીશ. કોણ મૂકી જાય દીકુ?
પપ્પા.
પેલા જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ કરો.
હર હર મહાદેવ.
Yes.
હવે કોણ મૂકી જાય?
પપ્પા.
એ પપ્પાનું જ કહે છે. હવે એમાં એવું છે, કરણ મૂકવા જાહે ને તો પછી તું હાલીને થાકી રે ફેરીને, પપ્પા તેડી તેડીને થાકી રહી. એટલે છે ને એને અમે એમ કહીએ કે અમે પછી તેડી જાહું, કારણ દાદા મૂકી જાય ફટાફટ 5 મિનિટમાં પૂગી જાવ સ્કૂટરમાં. હાલીને જાય તો પછી તમારે 15 મિનિટની વાર લાગી જાહે એમાં, ને તડકો થઈ ગયો.
અટાણે તડકો થઈ ગયો ને શિવ.
ના.
ના, હાલીને જ જાઉં.
હાલીને જ જાઉં. જોઉં તો ખરી આ છોકરી, હાલીને જ જાઉં.
હાલીને.
હાય.
એ હવાર પપ્પા બ્રશ કરતા ત્યાં તું કેમ પાછળથી વાલા કરી આવતી? કરતા જતા જતા એમ પાછળથી વાલા કરી, સાયકલ હાકીને
હા, ઓલી ગાડી હાકીને કા સાયકલ હાકીને આવી હતી માં.
સાયકલ લઈને આટા મારતી હતી. હું છે ને ભાત વઘારતી હતી, તે એને પપ્પા બ્રશ કરતા હતા, તે સાયકલ લઈ ને પાછળથી જાય દોડીને, તે વાલા કરી ને આવતી રહી. આજ તો શિરામણમાં ભાત વઘાર નાખ્યા હતા. શિવુએ શું ખાધું તું?
બાય.
હે, પાણીપુરી અટાણમાં ખાઈ લીધી હતી ને.
પાણીપુરી.
હે, બહુ ભાવે છે પાણીપુરી? આમ જો તમારો દીકો, મને તો વાલું નથી કર્યું. માખી. Thank you. Bye bye માર દીકો, Bye bye.
બાય. Bye.
પછી બાય કરીને શું કરે છે?
ખાઈ લે, ખાઈ લે ભાઈ. હા, જો એઠી નાખ દીધી લઈને. ખાઈ જાજો. હાલે હાલ, હાલે આ બાજુ. તુલસી છે ને એની આજ પહેલી વાર છે ને પૂરી ખાધી. રોટલી કે રોટલો ગમે તે લઈને આવીએ ને તો ખાતી જ નતા. આજ પૂરી છે ને હાથમાં જ લઈ લીધી, હેઠી પડી ગઈ ને તો એ છે ને હેઠીથી જોઈ ખાઈ ગઈ. આજ પહેલી વાર એને પૂરી ખાધી, બોલો. પૂરી ભાવી એને. મારા રાજા રાજા થૂતું છું પારો ટેઠ. મમ્મી, ઓલ તુલસી આજ પૂરી ખાઈ લીધી, નકર કોઈ દી નથી ખાધી ને કઈ. પૂરી ખાઈ લીધી આજે એને. પેલા હાથમાં જ લઈ લીધી, હેઠી પડી ગઈ ને હેઠી જ ખાઈ ગઈ.
એ સારું ખાઈ ગયું.
પૂરી ભાવી એને. કાયમ થોડી પૂરી ન હોય.
રોટલી તો ભાવતી ન,
રોટલી રોટલા નથી ભાવતા, કાયમ પૂરી હોય.
કાયમ પૂરી થોડી એમ થતા હતા ખી શીખી જાય કાંઈ.
હા, શીખી જ ચાહે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. ત્યાં કચરા બધા ભરીએ પાંદડા.
ઢગલા ભરવાનું બાકી છે.
હા, એટલે ભરવાનું બાકી છે.
આ જો આ ખાખડી મમ્મીએ જો આ વીણી હવારમાં
એટલે ઝાડ વીણી
હવારમાં એટલી વીણી ને બીજી તો એ હજી તો એમાં ખરેલી પડ્યું છે ને સાહિવાર આવ્યા હતી એક બે જણા તો થોડીક વીણી ગયા. મણી આવ્યા હજી કે મણી નથી?
આજ નહીં થાય હો.
હવે આવે તો આવે, નકર હવે ન આવે.
હવે તો ક્યાં આવે, ખબર નહીં પછી.
તમારે મોજ ને, મોજ ને.
મોજ મોજ. તમને કેમ સારું ને?
અમને તો સારું, અમને તો સારું હો.
તો વાંધો નહીં. બોલ.
કા હા લઈ હા કેમેરો ચાલુ કરી કે હા હું હા હું મને તો કાયમ જોવે છે બધા.
<laughs>
તમાર મોઢા હમ કરો ને તમારે.
નહીં, તે કીધું ને, તે કીધું ચાલો વિડીયો ઉતારીએ, તો મેં વિડીયો ચાલુ કરી દીધો.
ક્યાં મેં
તારા સામે તે કીધું તું, કીધું તું હાલો.
તો કઈ નથી. હું તો ચીકુ સુધારું, ચીકુ સુધારું, તમે નથી જોતા?
કિરણ શું કરે? કિરણ તું આ ચીકુ સુધારે, પછી ચીકુ સુધારીને શું કરવાનું?
ચીકુ સુધારું ખાવાના હોય.
જ્યુસ બનાવવાનું છે, જ્યુસ.
કેને કીધું?
તું કહેતી હતી કે તમારા હાટું મેં ચીકુ ભર્યા ને એ મને ફોનમાં એમ કીધી હતી કે મેં તમારા હાટું ચીકુ ઉતારીને ભર્યા, એટલે તમે આવો ને ત્યારે ચીકુનું જ્યુસ કરી નાખીએ.
હા તો એ તો કીધું તું ખરી, પટાણે તો હવે ઈ આ બહુ પાકી ગયા એટલે હવે મારે ખાઈ જવાના છે.
ઓહો, અચ્છા, આટલા બધા ખાઈ જાય તું?
હા, એ સુધારું છે જ, જરીક વધુ પાકી ગયા.
હમણાં શિવ ભણીને આવશે ને કે જ્યુસ જ્યુસ
તમારી જેમ બહુ ભાવે.
જ્યુસ જ્યુસ કે હે.
તમારી જેમ બહુ ભાવે છે? તમને બહુ ભાવે, બનાવી નાખો.
જ્યુસ તો બધાને ભાવતું જ હોય ચીકુનું, કેને ન ભાવે? બધાને ભાવતું હોય કે.
મને ન ભાવે.
ઓહો, આ તો તું ન પીતો, અમે પીવું.
મને ન ભાવે.
હમ.
મારે
શું તારે?
મારે જાવું તું આજ.
ક્યાં જાવું તારે?
મને જાવું તું, થોડુંક લેવાનું હતું ને.
તમારે દર વખતે થોડુંક જ લેવાનું હોય, ગમે ત્યાં ગામમાં જાય ત્યાં થોડુંક જ લેવાનું હોય.
એમ નહીં, તમે જ કીધું તું.
ખબ ખબ કરતા પોરબંદર ભાગો.
પોરબંદર બાજુમાં હોય તો પોરબંદર જ જાય કે અમદાવાદ તો ના જાવ.
હા હા હા, ખપ ખપ કરતા અહીંથી ડાયરેક્ટ પોરબંદર, થેલા થેલા લઈને.
કયો તો એમણા આવીએ આવીએ. કયો તો એમણા આવીએ. હા, તે જવાનું તો હોય જ ને. કયો તો એમણા આવીએ ખરીદી કરવા.
ના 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 ના,
એટલે ઈ તમે જ કીધું તું, મેં કઈ નતું કીધું. મેં કીધું તું કે મારે ઘરમાં પહેરવાના ડ્રેસ સીવડાવવાના છે ને, તે કાપડ લઈને સીવડાવવા નાખવા. તો તમે શું કીધું તું કયો?
સાદા સાદા. હવે એ સીવડાવેલ સીવડાવેલ મન ન ગમે, સાદા સાદા લાગે એટલે.
એટલે તમે શું કીધું તું ઈ? તો તમને કેવા ગમે?
થોડાક એમ કુર્તીની અસર, લેંગીસ ફિટિંગ ને એ થોડાક સરસ લાગે એમ.
થોડાક. એટલે અમે ગંધાર પહેરીએ એમ.
હમ.
કાં હો લઈ કહો.
મને સીવડાવેલ સાદા સાદા લાગે એટલે મને પસંદ ન આવે સાદા સાદા લુગડા.
એટલે તમારે બાઈન ફેન્સી પહેરાવો.
હા તો એ જ ને, કંઈક જરાક માણસ જેવા લાગવા જોઈએ ને.
અરે અરે, જેવા એક લાગે તે અમે માળા હતા.
થોડાક માણસ એટલે કે આમ થોડાક ફેન્સી Fancy type.
અમે ગામડામાં રહીએ ને તી હાદા જ રૂપારા લાગે.
હા, અચ્છા એવું, સરસ. ચાલો કરી નાખીએ ચીકુના જ્યુસ. તો હવે કપડાની વાત પછી, હવે કાલકને જાશું તો જાશું.
હા, એ મારે ક્યાં કઈ વાંધો છે, જાવ ન જાવ મારે ક્યાં કઈ વાંધો.
હા, ના નહીં તો કટાણે એમ કે, બાકી તો એમ જ કે જાવું જાવું એમ જ કે.
ના ના
એ તો અટાણે ફોન ચાલુ હોય એટલે કેમેરો કે મારે ક્યાં આવે. હા હા,
ના, તો તમે કીધું તું કે, એટલે મેં એમ કીધું કે તો તમને
પા એમ કયો શિવના થોડાક કપડાં લેવાના હે એમ ન કે, પછી કે મારે લેવાના એમ ન કે, પછી એમ ન કે.
ના આમ કરો. હું કહું તમે શું કીધું તું?
હા, શિવના થોડાક ગંજિયાને લેવાના એમ કે, શિવના બના દે હો શિવના.
મારી વાત તો સાંભળો. તમે શું કીધું તું કે આપણે છે ને હું આવીને તો એટલે મેં કીધું કે તમે આવો ને તો તમને ગમતા હોય ને એવા કપડાં, તમે આવો ને તો તમે પહેરા હોય ને તો તમે લેવડાવી દો ને, તો પછી પહેરાવી તો તમે ના ના કયો કે હારા છે, આ તમે ગમે એવા લઈ આવશો, તમે શું કહો ચાદા ચાદા ચી.
હા હમ હા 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 <laughs>
એટલે હું તો કહું છું કે તમે છે ને, એટલે મારે કઈ ઉતાવળ નથી.
હા, અચ્છા, તારે ઉતાવળ નથી ને?
ના ના, જરાય નથી.
હા તો વાંધો નહીં.
મારે તો છે, ઘણાય છે.
અરે ઘણાય છે.
એમ
સરસ, ચાલો.
તો હાલો, ચીકુનું જ્યુસ આપણે પીએ, પછીની વાત પછી.
મેં જ બનાવું.
ને શું બનાવું?
ભાઈ, ખજૂર ખાવા.
હે, કઈ નહીં, આ કિરણ.
ખજૂર.
ચીકુ જ્યુસ જો બનાવવું છે. આગળ કહેતી હું મણી આઈ મમ્મીને કહું નથી આવ્યા તો મણી આઈ તો એ કે આજે આવ્યા ને તો હું કહું હવે ન આવે તો આજ.
ના, મને આજ રસ્તામાં ખોટી કરી દીધી.
ઓય, એવું છે.
નીમુ ફૂઈએ ધરાર મને બરકી. હું કહું ના, તો મને કે તારું કામ છે ખાસી કે જલ્દી કે આવી કે.
ઓહો.
એમ કરીને મને બેહાડી દીધી. માન તાણી તોડીને ભાગી.
અટાણે વાતો ઈ સડાવી દીધી કા?
હા, હું કહું કા તે મને, હું કહું મારે સાહ લેવા આવી તા કવડ્યું ને એમાં ધક્કો છે.
શું કા
મને કઈ બધું ઘા તારું ઈ કે બે.
હોળીમાં કેક મજા કરી ફૂલ.
હવે તો સા પાણી ન બનાવવા દીધા મેં એને કે સા, હું કહું કઈ નહીં. હોળીમાં તો મજા જ આવે ને ભાઈ.
અરે હા હા, અહીંયા ડીજે ને બીજે ને વાગતા હતા ત્યાં સંભળાતા હતા.
હા.
શિવ અહીં ડિસ્કો કરતી હતી. રોંઢાના 5, 5:15 થઈ ગયા ને હવે છે ને જો મારે ચા મૂકવો ને સવારથી સીધું રોંઢું કરી નાખ્યું. એમાં એવું થયું કે પાછો ફોન હાથમાં લેવાનો છે ને વારો જ નતા આવ્યો, એટલે ફોન હાથમાં હતો પણ કામ પછી છે ને ફોનમાં બીજું ઘણું હતું. એટલે તમારી ભલી થાય, ઓલો 20-23 મિનિટનો વીડિયો હોળીનો મેં એડિટ કર્યો.
શું હતું? શું હતું? હે, ઓહો, હા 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 હા
હા, એમાં જે સ્લો મોશન ના હતા ઈ જાનીએ કરી દીધા હતા, એ મારો ટાઈમ નતો ને કોમેન્ટો આખી મેં જવાબ દીધા. એટલો ઢગલો પારસીને પડ્યો તો એ કર્યો.
હા.
કપડાં હકેલા હકેલવાના હતા એ નોખા પાડીને.
હમ હમ.
ને એક તો છે ને આજ સીવું ને જરીક ઢીલ ધકતું હતું એટલે પછી એને દવા તાવની પીવરાવીને હુવરાવી તો એ હુતી નહીં, તો એને રાખતી ગઈ ને કામ કરતી ગઈ ને. એલા તમે મને સીધા એમ કહી દ્યો હું કર્યું, આ શું છે બધું તમને તો જોતા હું કામ કરતી હતી.
શિવુ, સમજાવ સમજાવ, તારી મમ્મીને સમજાવ.
કે મમ્મી સમજી ગલત છે કહી દે. હા, ઈ તો વાટ જોવે છે. ઓલું તરબૂચ પપ્પા હવાર લઈ આવ્યા ને ઈ વાર છે ઈ
હું એ તો વાર છે હજી તરબૂચની તો. શું સાંજે સાંજે
ખાઈ છે કેવી
સાંજે મજા આવે ને.
હમણાં ઘડીક રહીને કે કાકા આવે એટલે. ને મમ્મી ને પપ્પા છે ને નથી, મમ્મી ને પપ્પા ગયા છે પોરબંદર ગયા છે. અમારે કરણના જે દાદા છે ને એ હુરાપુરા આજ બીજો પડવો છે ને તે જવાણા કરવા ગયા છે, એટલે એ બપોર પછી નીકળ્યા.
3 વાગી ગયા મમ્મી ને પપ્પાને.
હા, તે આગળ આવતા રે 5:30 થાય તો તે બધા ભેરા થઈ જાય ને તો તરબૂચ ખાવાની મજા આવે. એટલે તરબૂચ ઓલું તો પી લીધું સીવું એને કરણ એને ઓલું જ્યુસ
એટલે તે પીધું ને.
મેં થોડુંક જ્યુસ પીધું.
હમ
સવારનું 10 વાગ્યાનું કરીને મૂકી દીધું તું, તે સીવું એવું પીધું રોંઢે. ને મારે પાછું હજી તો થોડુંક તમારું આમાં આમાં જો આ પહેરો ને આ શું કહેવાય લેંઘો, એમાં છે ને હમું કરવાનું હતું, સિલાઈ મારવાની હતી, વારવાનું હતું થોડુંક, એ બધું કર્યું.
હમ. થોડીક સિલાઈ મારવાની.
ને પાછા તોય મને એમ કહે કે શું કર્યું તે છે ને એવું થયું હતી. ફોન હાથમાં લઈને આમ કામ દેખાય નહીં પણ હાથમાં લઈને વાર ના. તો હવે છે ને હું ચા બનાવી લઉં ને ચા પી લઈએ. એવું છે.
બરોબર?
તો હાલો, ચા ચા બનાવો, બીજું હું.
વાંચ તમે મને ચા બનાવી પીરા.
મને ચા નથી આવડતો એટલો બધો.
ચા ઈ તમારી મમ્મી નથી નથી એમ કહું પપ્પાને ચા બનાવીને પીવરાવો, નકર થોડું પીવાય.
હમ. હમ.
બરોબર ને?
જમવાનું બનાવતા આવડે, ચા નથી બનાવતા આવડતો.
તમે મને કંઈક તમે એટલું બનાવો છો તો તમે કંઈક તમારા હાથની એવી આઈટમ બનાવીને ખવડાવો ને, ભલે ને તમે શાક જ ખવડાવો કે ખાલી રોટલી ખવડાવો કે કંઈક તમારા હાથનું બનાવીને ચખાવો ને. હે,
સાંજે સાંજે રોટલી બનાવશું.
ઈથી તો તમે ઓલા પૌવા બટેટા બનાવો એ ખવડાવો ને.
હવે આજ તરબૂચ ને ખાવાનું હોય તો આપણે ક્યાં પૌવા બટેટા ખાવા?
મારે તો બધુંય હાલશે બધીમાં, મારે તો ગમે તે તમે અડધી રાતે દ્યો તો મારે હાલે ખાવાનું.
હમ. હાલો ને જોઈએ કંઈક.
જોઈએ કંઈક જોતા ખરી બપોરે. હા, કાલ તો વળી જવાનો ટાઈમ 7 વાગ્યાની બસ છે, 7:30ની. કાલ આવે ટાણે એમ કર્યું. હવે એટલી વાર રહી, એટલી વાર રહી. લ્યો આ બે દી રોકાઈને ભાગશે ને કે દી ના એમ કરતા હતા.
હમ.
કેટલા દી થયાના કે હોળીમાંથી આવશે. 2 મહિના આવ્યા એમાં 2 દી રોકાણા, 2 મહિને આવીને 2 દી રોકાણા ને હવે જાહે. ઈ આવ્યા એમ કહીશ કે હું આવી હોતી કા તો ન કઈ નતું આવવાનું.
હમ.
એવું છે અમારું ખાતું. શિવ આપણે હાલને પપ્પા પાસે વયું જાય આ બધું બંધ કરીને એમ કરું. ઓલી ના પાડે.
શિવને અહીં કેવી મજા આવે કા ભણવાની ને કેવી મજા આવે કા આંગણવાડી જવાની અસલ અહીં બાજુમાં.
હે, અહીં મોજ પડી જાય તને.
અહીં વાડીએ કેવી મજા આવે કા.
આપણે વાં ગયા તા પપ્પા પાસે, ત્યાં તને ન ગમે? નતા ગયા આપણે પપ્પા પાસે લાઈટ વાળી બસમાં બેહીને? ત્યાં ન ગમે તને? ઈ મુંજાણી મુંજાણી કે કાં કહું કાં કહું.
હવે યાદય ન હોય કાં શિવ, હવે શિવને યાદય ન હોય.
પપ્પાની લાઈટકી આમાં નથી ઓલા આપણે શોર્ટ વીડિયો મૂક્યા. આ પપ્પાની લાઈડક્યું હોય દીકરીઓ.
હા, એ તો હોય જ ને કા.
અરે અરે લે લે લે.
બાકી કાલે હોળી બહુ રમ્યા કા.
અરે જોરદાર. જો કોઈ નવા હોય ને જો ભૂલી ગયા હોય કાલનો વીડિયો જોવાનું તો ગઈકાલનો વીડિયો ધૂળેટીનો અમારો જોઈ લેજો ભાઈ.
કાલે
જોરદાર રહીમાં હો.
જોરદાર. હા,
અરે
શિવ બહુ રમ્યો હો બાકી.
બહુ બહુ રમી, તમે બહુ રમ્યા.
બહુ રમ્યો બહુ.
આ કરણ કેમેરો આવે ને તો એ ઓછું બોલે. તમને બધા એમ થતો હશે કરણ ઓછું બોલે. આમ તો જો કે વાંચીને ટેવાય પડી ગઈ ઓછું બોલવાની.
હવે અહીં આપણે બનાવતા વીડિયો ન હોય ને એટલે પછી આપણે ન ભૂલીએ બીજું તો હે.
એ ને ભાઈનું બધાને ભાઈનું હું બોલ લાવતી
હા, એ વાત સાચી.
એમ કે વાત કીધું
પોકા ચા કરા છે.
કેનીએ કીધું?
પાણી.
પપ્પાએ શું કીધું? ચા કડક બનાવ છે એમ તાર મમ્મીને કહી આવે એમ કીધું પપ્પાએ. ઊભી રે તું ને તાર પપ્પા બે ઊભા રહ્યો તમે. હે, કડક ચા વાળી ના ઊભા રહ્યો તમે. હમણાં કડક બનાવતા હું તમને બેયને.
કડક ચાનું કોણ કહેતું? કોણ કહેતું?
શિવ કહેતી હતી, મેં કીધું શિવ શિવ.
એને ક્યાંથી આવડે?
મેં કઈ નતું કીધું. શિવ, તું કહેતી હતી ને કડક ચાનું.
ચા ઉકારતી હતી તા કેવા આવી? પપ્પાએ કીધું કડક ચા બનાવી છે ઈ કે.
મેં તો કઈ નતું કીધું.
કેને કીધું તું દીકુ કડક ચાનું? છોકરા ખોટું ના બોલે હો. કડક ને એલચી વાળો બનાવી દીધો, પી લ્યો. હું ને જો પોતરા એક બાજુ કરીને ગદપ પડી હતી ને નિરણ કરી દીધી ને હવે બસ થોડીક વાઢી આવું. સવારે મમ્મી છે ને વધારે વાઢ લીધી હતી બે ટાણાની, પટાણ હતી નાખી દીધી એટલે થોડીક છે ને વાઢી આવું. વળી એને વહેલા મોડું આવું એમ થાય ને તો વાઢવી વાઢેલ પડી હોય તેમ કે નાખવા થાય. મકાઈ છે વાઢેલી, મકાઈ તો વાઢવાની છે. ગદા પછી ફેરી ફેરી થોડે વાઢ લઉં ને હું તમને બગાવતી હતી હો.
હમ.
હા, હું આને બગાવતી હતી કે મારે તમારા હાથનું ખાવાનું ખાવું છે. અહીંયા આવે તો મને મારે બનાવીને ખવડાવવું પડે, પણ હું તો ખાલી હસતી હતી, મજાક મજાક કરતી હતી. વળી આ બધાને એમ થાય કે અહીંયા આવે તો કરણભાઈને હક નથી લેવા દેતા, એટલે હું બગાવતી હતી. આને બગાવતી હતી, તમને બગાવતી હતી. અહીંયા આવે તો મારે જ બનાવીને ખવડાવવાનું હોય ને.
હા, બે દી રોકાણ એમાં મને એમ થાય કે હું એમ.
હા, તો એ કાલ તો પાણીપુરી ખાઈ લીધી, આજ હવે એ ના પાડે. એ કે જ્યુસ ઈ કે પીધું, પછી હજી તરબૂચ ખાવાનું છે એ કે હમણાં તો પછી સાંજે કે તું બનાવ તો એ કે હું ઈ કે પછી પેટમાં એક જગ્યા રહે, એટલે એ ના પાડે છે અમારા સાહેબજી.
હમ.
ને કાલ તો પાછ ભાગી જાહે.
હા, હવે સાંજે હું થોડુંક ખાવાનું હોય તો સાંજે હું પછી બનાવે.
આજ મારો ને કરણનો સ્પેશિયલ વધારે વ્લોગ આવ્યો છે. આજ મમ્મી તો સવારે એકવાર વિડીયોમાં આવ્યા હતા ને હવે અટાણ વેલરે આવી જાહે તો આવશે, નકર રહ્યો એવું છે.
ચલો, સાંજ પડી ગઈ છે ને જો હવે કાકા ને હું ને શિવને બધા ક્રિકેટ રમીએ હે.
હાલ છે દે.
ને કિરણ ગઈ હતી ગધા પાટવા. કિરણ પાછી કેમ આવી ગઈ?
થોડા થોડા થોડી.
હે? દાંતડી દાંતડી વિના તું ગઈ હતી તો આપણે ખબર ના પડે, આપણે હથિયાર ભેગું લેતું જવાનું.
એ ના ના, અહીંયા છે ને મમ્મી રાખતા એ મમ્મી અહીંયા રાખે, પણ આજ પીવરાવી ગયેલ છે ને પજરી પજરીને પી ગયો લો ક્યારો, એટલે અહીં લેતા આવ્યા છે, એવું છે.
હા હા, અચ્છા, હથિયાર વિના દોડા ગયા હતા.
અરે
મમ્મી ને પપ્પાને હજી આવ્યા નથી. શિવના મામાના ઘરે બેહી ગયા લાગે એવું લાગે. હે શિવ, દાદા ને દાદી વીર મામાના ઘરે બેહી ગયા લાગે? લાગે એવું નહીં, એવું લાગે,
હું લઈ આવી, હું લઈ આવી કે.
એવું લાગે શિવને. જો ચલો થોડીક વાર આપણે ખેતરમાં આટો મારીએ. ઘણા દિવસો પછી આ ખેતરમાં આવ્યા હોય ને તો આમ એક જલસા પડી જાય જોવાનો વ્યૂ. તો તમે જો કેવા મસ્ત મજાના ઘઉં જો. હવે થોડાક દિવસમાં કટર આવી જ કાઢી જ નાખીએ પપ્પા, કેમ કે સુકાઈ ગયા. જો સુરત દાદા હાથમી ગયા હે ને કિરણ જો ઉની ગમાં હે. ચાલો એની ગમાં આપણે જઈએ.
બધાને અમારા ઘરનું લોકેશન બહુ જોરદાર લાગે છે. એ વાત તો તમારી સાચી છે, મસ્ત છે. જો લોકેશન કેવું જોરદાર છે, આજુબાજુમાં ઝાડવા મસ્ત છે. ચાલો જઈએ આપણે કિરણ પાસે. હું કાલો મારા વિડીયોમાં કિરણને લઈ લઉં. કિરણ, તમને કેવું લાગે છે મારા વિડીયોમાં તમને આવતા? સારું સારું લાગે ને?
બહુ સારું, એટલે બહુ સારું, એવું સારું લાગે કે તમારો આભાર કે તમે અમને તમારા વિડીયોમાં લીધા.
હે એવું?
હા, તમારા વિડીયોમાં તમે અમને લીધા એ તમારે ખૂબ ખૂબ આભાર કે તમારું દિલ બહુ મોટું કહેવાય.
લાવો 100 રૂપિયા. લાવો લાવો 100 રૂપિયા, હાલો લાવો.
તમે તો ચાર્જ જોઈ લ્યો.
હા, હું ચાર્જ લઈએ.
લ્યો, તો અમારે નથી કઈ કરવું ધંધો. હો.
તો હાલો હવે હાંજ પડી ગઈ ને હવે કાંઈક આપણે વિડીયો એન્ડ કરી દઈએ અહીં.
તો હવે તો
તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે જો ગલીઓ આવે છે, જોઈ લે.
ઈ તો અહીં રહેશે ત્યાં સુધી રહેશે.
ઓ વાહ, હા લે.
એ તો જોતા હવાડે.
તો ચાલો મળશું પાછા નવા વ્લોગમાં. હર હર મહાદેવ.